આપણને મજા આવી કાનમાં, શબ્દનું કામ હતું. પણ એનો સાર શું કહેવા માંગે છે કે વાતડી કામણગારી, ગુરુ તમારી વાતડી કામણગારી, સાંભળતા લાગે ચીનગારી. ચીનગારી તો લાગવી જોઈએ ને ગુરુની વાતમાં. એક ખાટો આંબલીનો પાથરો મદારી આગળ તમે લઈને ઉભા રહો, મોરલી વગાડતો હોય, મોરલી બંધ થઈ જાય. ટ્રાય કરી જોજો. મદારી મોરલી વગાડતો હોય, એના હામું આંબલીનો પાથરો આમ રાખજો, મોરલી બંધ થઈ જશે, એના મોઢામાં પાણી આવશે. હવે આ ખાટા આંબલીના કાતરામાં આટલો પાવર છે, મદારીની મોરલીઓ બંધ કરી નાખે તો ગુરુના સત શબ્દમાં કેવો પાવર છે? ગમે એવા ભૂલા હોય તો ધૂણતા બંધ થઈ જાય. ગમે એવા ભૂલા હોય ધૂણતા બંધ થઈ જાય, નિર્ભય બની ગયો, એને નક્કી થઈ ગયો, ચીનગારી લાગી ગઈ, નક્કી થઈ ગયો કે હું અજર અમર અવિનાશી આત્મા છું. આમાં કાંઈ ઘરે એવું નથી, આમાં કાંઈ ઘરે એવું નથી, કાંઈ કઢાય એવું નથી. વાતડી છે કામણગારી, પણ આવો સદગુરુ તો હોવો જોઈએ ને, મોરલીઓ બંધ કરી નાખે એવો. આ વાણીનો વિષય ખાલી બોલવા માટે નથી, આત્મજ્ઞાન. આવું તો હું એ દેશ જોયો છે, એ દેશમાં હું રમતો હોય તો તમને લઈ જઈ શકું નિર્વાણમાં. ના કોઈ વાણી નથી. વાતડી છે કામણગારી. ચામાચીડિયું હતું, આ કાનકડિયા હોય ને, કાનકડિયા, એને કોઈ દી દી ના જોયો હોય. કાનકડિયા એ કોઈ દી દી ના જોયો હોય, એ રાતે જ જન્મે. અમુક એવા જીવ છે ને, એ રાતે જ જન્મે અંધારામાં. આ કાનકડિયા છે, સસુંદર છે, બળ વાંગોળ છે, આ બધી રાતની જ જન્મ લે. અને એક દી એ જન્મ થયો કાનકડિયાનો, ચામાચીડિયાનો. હા, સુરત જોઈ ગયો આ કાનકડિયો, સુરત જોઈ ગયો. જ્ઞાન અંજન આજુ રે ગુરુના દેશ, જ્ઞાન અંજન આજુ રે ગુરુના દેશ, પારખ પદનો થયો છે પ્રકાશ, છીપાને સૂરજ ઉગ્યો. પારખ પદનો થયો છે પ્રકાશ,
છીપાને
સૂરજ ઉગ્યો, સૂરજ ઉગ્યો ને આવ્યો એના સાથમાં. સૂરજ ઉગ્યો ને આવ્યો એના સાથમાં. સૌને સંભળાવે સૂરજની વાત,
છીપાને સૂરજ ઉગ્યો.
સૌને
સંભળાવે સૂરજની
વાત,
છીપાને સૂરજ ઉગ્યો.
સામા સીડીઓ આવ્યું ઉઠતું ઉઠતું એના સાથમાં આ બધી તમે બધા બેઠા છો ને એમ એના સૂરજની વાતો કરી, એના સૂરજ જોયો ત્યાં બધા ભેરા થયા. આપણી જિંદગીમાં આપણી હાથ પેઢીઓ જાય, કોઈ સૂરજ જોયો નથી, બધા અંધારામાં રહેવા વાળા છે, સૂરજ નામનો કોઈ પદાર્થ નથી, સૂરજ ઉગતો જ નથી. આવી વાત સાથી લાયો તું. આ અંધશ્રદ્ધા વાળા માણસો ચાર પગે ઠેકે, ચાર પગે ઠેકે છે. કોઈ ભુવા પાવડિયા મેલી વિદ્યા જંતર ને મંતર ને આ બધું શું છે? ચાર પગે ઠેકે છે કે આપણા બાપ દાદાએ સૂરજ નથી જોયો. હવે તું આવી ભગવાનની વાત લાયો સાથી કે મેં ભગવાનને જોયો? અરે બધા આપણા મરી ગયા, કોઈએ ભગવાન જોયો નથી, તું આ વાત લાયો, ખોટી વાત છે. બધાએ શું કીધું? બહુમતી તો આમની થઈ આંધળાની. સર્વે મળીને ચાચુ એને માર્યો, સર્વે મળીને
ચાચુ એને
માર્યો, બંધ
કરી દેને તારો બકવાસ, છીપાને સૂરજ ઉગ્યો.
બંધ
કરી દેને તારો બકવાસ, છીપાને
સૂરજ ઉગ્યો. એવી અંધારે ગઈ છે અમારી જિંદગી, એવી
ગઈ છે અમારી જિંદગી.
કદી સાંભળ્યો
નથી આવું કાન, છીપાને સૂરજ ઉગ્યો.
ભલે માણા, કોઈ દી અમે આવું કાનેથી સાંભળ્યું નથી કે સૂરજ ઉગે. આખી જિંદગી અમારી અંધારે ગઈ, આપણા બાપ દાદાની જઈ, અને તું ગાંડો થઈ ગયો છું. તને કેવો ગુરુ ભટકાણો છે કે આવી વાત લઈને આવ્યો છે કે એક રાતમાં ભગવાનને મેં જોઈ લીધો ને હું જ ભગવાન છું. આ વાત લાયો સાથી? આપણા બાપ દાદા મરી ગયા ધૂપ ધુમાડા કરીને, તોય કઈ જોયો નહીં, લીલો પીળો ભગવાન ભાર્યો નહીં, તું આ વાત લાયો સાથી? ખોટી વાત છે તારી, સ્વીકાર અમે નહીં કરવી. જો તને વિશ્વાસ ના આવતો હોય તો આપણા ગઈઢીમાં છે અહીંયા જા, બંબોઈ માને પૂછી આવજે, બંબોઈ માને પૂછી આવજે જા, ઈ હાસો તારો નિચોડ કાઢશે. તું જે વાત લઈને આવ્યો એ ખોટી છે. બંબોઈ નિચોડ કાઢશે તારો. આપણી ગઈઢીમાં છે બંબોઈ. બંબોઈ કેને કહેવાય? ગામડામાં છે ને આંધળું નીકળે, આમે હાલે ને આમે હાલે. હા, રામાપીરના પાટે કરવા માંડી જાય, નિરોધ નિરોધે કરતા હોય જ્યાં. હો, નિરાત વાળા ભેગા થઈને નિરોધ નિરોધ કરે, રામાપીર વાળા હોય અહીંયા પાટ પૂરવા માંડી જાય, દીવાન ધૂપ ને ભુવા ધોળા કમાન કમા આવું કરતા હોય. ધત છે તમારે. આયો પણ જાણ્યો નહીં મનુષ્ય જન્મનો મરમ. આ શેર લોટના કારણે તે ખોટી બાજા કરે. એક આ પેટનો ખાડો પૂરવા હાટુ જો તમારે છેતરવા હોય મારે તમને, તો કેટલા કરમ લાગશે. એવોય કરતા હોય, આંધળી સદકટ કહેવાય. હવે અહીંયા આ વાત કરો ને તો એ તમારો સ્વીકાર ના કરે. શું આમે પાઠ કરવું એ ખોટું છે? આમ છે. એટલે બંબોઈ માએ શું કીધું ખબર છે? એને કોઈ દી દી જોયા હોય નહીં, આમે હાલે ને આમે હાલે. ત્યાં જઈને સામો સીડીઓ આવ્યો કે હેમ ગઈઢીમાં મેં સૂરજ જોયો, હજી 100 વરાનો શું ભલા મારા, આવી વાત લાયો સાથી? અહીં એક તો 10 વરા થયા બંબોઈમાં. તો બીજી બંબોઈ એ બેઠી છે એવું બોલવા,
બીજી બંબોઈ બેઠી છે એવું
બોલવા, કદી સાંભળ્યો નથી
આવું
કાન,
છીપાને સૂરજ ઉગ્યો.
બંબોય કે ભણા, તારી વાત ખોટી છે, તારી ઉંમર નાની, તને કોઈક છેતરપિંડી વાળો ગુરુ ધક્યો લાગે છે. આ અમારે આખું કુટુંબ આમાં બટા આમાં મરી ગયા, કોઈ આ સૂરજ જોયો નથી. તને હજી ભરવો ના આવતો હોય તો આપણી માસી બાજુના ગામમાં રહેશે. તમે સિયા ગામના? ચિતરિયામાં આપણી માસી રહેશે, ત્યાં જઈને પૂછી આવો. ચિતરિયામાં માસી નીચોડ કાઢશે કે સૂરજ ઉગે જ ને. આ ચિતરિયા ગયો પાછો માસીને પૂછવા. માસી એ આંધળી કેવી હતી ખબર છે? સસુંદર. અરે સસુંદર હોય ને એ વનજીના આધારે આધારે હાલે, એને કોઈ દી જોયો હોય નહીં.
રાતે જ ફરે.
એવી સસુંદર બેઠી છે સાક્ષી પૂરવા, એવી
સસુંદર બેઠી છે સાક્ષી પૂરવા.
પાણ ઉગે તો મેલે દઈએ ભીત
છીપાને સૂરજ ઉગી.
સસુંદર માઈસી કે ભલા માણા, તારી ઉંમર નાની છે ને આવી વાત સાચી લાવ્યો. સૂરજ ઉગે એ જો સૂરજ ઉગતો હોય તમે વંડીઓના આધારે આધારે ના હાલવી ગહેતા ગહારા. જોજો, સસુંદર હંમેશા આધારે આધારે હાલશે, વચ્ચે નહીં પાટી મારે કે અમારી જિંદગી આમાં જઈ, આ આવું ખોટી વાત છે.
દિવાલ જ.
તું જે વાત લઈને આવ્યો એ તને હજી ભરવો ના આવતો હોય તો આપણે મોટા ફૈબા છે બાજુના ગામના ઈડરમાં, અહીંયા જઈને પૂછી આય. હવે ઈડરમાં ફૈબાને પૂછવા ગયો વિલેજ, ફૈબા જેવા હતા ખબર છે? વડવા વડ હોય ને ઊંધી લટકેલી હોય, એને કોઈ દી ના હોય, અહીંયા નીચોડ કઢાવા ગયો કે હે ફઈ, મેં ગુરુ કરાયા એને એક રાતમાં ભગવાન દેખાડી દીધો છે, મારી આ વાત હાસી? વડ વાંગોળે શું જવાબ આપ્યો? વડવાંગોળ બેઠી છે વાંકા બોલવા, વડ વાંગોળ બેઠી છે વાંકા બોલવા, એને નોકારે
કરો નાત
બાર,
છીપાને સૂરજ ઉગી.
વળ વાંગોળ કે આને હવે નોખો કરો નાથ બાર, કોઈનું માનતો જ નથી, શી ખબર મગજ છે સંતો નાત બહાર નીકળી ગયા છે, પણ ગુરુના વચનને પકડી રાખ્યું છે. ખબર છે ને? સમાજ કે એમ સંત કોઈ દી કરે નહીં, એક વચન ઉપર આવે. વચન પકડે, નાત બહાર નીકળી ગયા, પણ નાતે કીધું ના કર્યું ના કર્યું. નાત વાળા બધા આંધળા જ હોય, બધા અંધશ્રદ્ધા વાળા હોય, એકે કાંઈ જોયું નથી. પછી આંધળા હોય એના ગુરુ કેવા હોય? આંધળા જ હોય ને. ધર્મ ગુરુ, હો, સદગુરુ નહીં, ધર્મ ગુરુ ને મોટા મંદિર હોય, મોટા આશ્રમ હોય, બની ઠની ફરતા હોય, બરાબર? 50-50 જણા તો આમ પાસે લાઈનો લાગી હોય, ઠાઠમાઠ હોય, અને ધર્મગુરુ કહેવાય. સદગુરુને મંદિરે ના હોય કે આશ્રમે ના હોય. સદગુરુને વાળ દાઢી જટા ભગવા લુગડા આવું કાંઈ હોય નહીં, અને એને કોઈ સિક્યુરિટીની જરૂર હોતી નથી, અને એને પાખંડ તો કરવાનું આવતું જ નથી. કડવો ભગત કહે છે, મંદિર બાંધીને માયા વધારી લઈ જશે જમરાજા. કડવો ભગત કે આવા પાખંડીને ઊંડા મૂકીને માથે મૂકજો મોટા પાણા, જગતમાં પાખંડ વાળા પૂજાણા, હાચા જતી સતી હંતાણા. આ કળિયુગમાં પાખંડ વાળા પૂજાણા, જે ધતિંગ કરે એ પૂજાય. અને અમાર જેવા હાસુ કે પછી કોઈ આવે નહીં. આ લેવાનું જ ના, લે છોડવાનું છે. તું સદગુરુ જોડે બંધનોમાંથી મુક્ત થવા આવ્યો છે, બંધાવા નહીં. સદગુરુ બધું છોડાવે છે, આને બંધન મુક્ત, જીવન મુક્ત બનાવે છે. એટલે એના આ ધર્મગુરુ આયા બાપા. હવે ધર્મગુરુ જોડે ફોજે જાજી હોય, સેવકાઈ જાજા હોય, બધા મળીને એ ગુરુને બોલાવ્યા, બધા મળીને ગુરુને બોલાવ્યા. આવ્યા દિવસ અંધારે દરબાર, શેફાને સૂરજ ઉગ્યો. આવ્યા દિવસ અંધારે દરબાર,
છીપાને
સૂરજ ઉગ્યો. એવું ભુવળ આવીને ઘણું ઘણું ભોગવે, એવું ભુવળ આવીને ઘણું ઘણું ભોગવે. આ તો નગાડો થયો છે
નાસ્તિક
છીપાને
સૂરજ ઉગીયો.
ધૂળ ગુરુ ને સિપા ચેલા, દિવસે નહીં પગ દંડા, આપના હુજે તો પથરા પૂજે. એટલે ઘુવડ, આંધ્રાના ગુરુ ઘુવડ જેવા જ હોય, આંધ્રા જ. એની ફોજ વધારે હોય, કારણ કે દોરા ધાગા ને બધું કરતા હોય ને, દિલાસો આપતા હોય, માતાજી તારું સારું કરશે, રામાપીર તારું સારું કરશે, ફલાણી મા તારી વારે આવશે, તું રામાપીરના પાઠ કરાવી દેજે, સુખી થઈશ. આવું બધાને જોતું છે. હમણાં હું દોરાનો દડો લઈને બેહું, લાઈન લાગે કે બાપુ દોરાઈ કરે છે, બરાબર? રામાપીરની ભક્તિના પાઠ આપો, માતાજીને પૂજજો ને બધું કરજો, લાઈન લાગે, દિલાસો આપું તો. સદગુરુ આ બધા આધાર તોડી નાખે છે. એટલે આ ધર્મગુરુને આ ગમે નહીં, એમાં એના વેપાર બંધ થાય છે, એટલે કે નાસ્તિક થઈ ગયો છે. એને સમજાવે છે કે માની જા, આખી નાત અને ગુરુ બધા એક થઈ ગયા છે, તો પાછો વળી જાઓ, વોટિંગ કરવું પડશે. જેમાં ભાજપ કોંગ્રેસને અફેર છે ને, ચૂંટણી આવે ને વોટિંગ કરે છે, વોટિંગ કરવું છે. તારામાં કેટલા મત પડે અને અમારામાં જેટલા, જેનામાં ઝાઝા મત પડે એમાં જઈ, એ હાચો ને ઓલો ખોટો. એક પેટીમાં એ આંધળો મત આવ્યો, એક
પેટીમાં આંધળો મત
આવ્યો, બહુમતીની
બતાવી છે
ભીખ,
છીપાને સૂરજ ઉગીયો.
ધર્મગુરુએ કીધું, જો આ બહુમતી અમારી છે, તું તારામાં થોડાક મત છે, હજી માની જા, અમે ઝાઝા છીએ, તું એકલો જ છો, માર ખાઈને મરી જઈશ. ધમકી એ આલી. ઓલો હપકાણો, મારું હારું આને ઝાઝો મત તો આંધળાનો થયો, કરવું શું? ઉડતું ઉડતું ગયું સદગુરુ પાસે. છીપું ઉડીને ગુરુના ચરણે આવ્યો, છીપું ઉડીને ગુરુના ચરણે આવ્યો. ગુરુજી પધારો અમારે ગામ,
છીપાને સૂરજ
ઉગીયો. સતગુરુએ આવીને સતસંગ આદર્યો, સત ગુરુએ
આવીને
સત્સંગ આદર્યો, છીપા
થઈ ગયા છુપા
ચૂપ,
છીપાને સૂરજ ઉગ્યો.
છીપુ એ પગે લાગી, ગુરુ મહારાજ, હવે હેરાન થઈ ગયો છું, આ બધા હેરાન કરે છે અંધશ્રદ્ધા વાળા માણસો ને, આવો અમારે ગામ, સારો મેળાવડો ગોઠવજે, હું આવું છું, બધાને બોલાવજે, મારા ગામમાં જેટલા ભુવન બાવન ધતિંગ વાળા હોય બધાને, હું સત્સંગ ચાલુ કરું. અને ગુરુએ જ્યાં સત્સંગ ચાલુ કર્યો, છુપા ચૂપ થઈ ગયા બધા. શું કામ?
સત્ય.
ગુરુએ કીધું કે એક માણસ 10 માળની બિલ્ડિંગ ઉપર ઊભો છે, એને આખું અમદાવાદ દેખાય છે, તું ભોંયરામાં છું એટલે તને ના દેખાય. ભોંયરામાંથી બહાર નીકળ અને બિલ્ડિંગ ઉપર સાતમે માળના ધાબે આય તો આખું અમદાવાદ દેખાશે કેવું છે ઈ. એમ તમારી આંખે અંધશ્રદ્ધાના પાટા બાંધેલા છે એ ઉખાડો અને ત્રીજું લોચન હું આપું એ અંજન આંજો, તો તમને આ છીપાને જેમ સૂરજ ઉગ્યો એમ તમને ઉગ્યા, પડોળ સડી ગયા છે, મોતિયા ઉતારવાના છે. મોતિયા ઉતરાઈ નખાવો. માએ ઉતરાયા આંખના, પણ આ અંદરની આંખના મોતિયા ઉતારવાના આયા. તો આમ સૂરજ દેખાય, જ્ઞાન રૂપી પ્રકાશ થાય ને આત્માનો જેમ સેમ અનુભૂતિ થાય. જેમ ગોળ ખાવ ને જેમ ગળપણની અનુભૂતિ થાય, એમ આની અનુભૂતિ થાય તમને તમારા સ્વયં સ્વરૂપની. પછી તો બધાએ પગે લાગ્યા કે ભાઈ સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ, તમારા સેવકને અમે હેરાન કર્યો. જ્ઞાન અંજન એ ઘણાને ગુરુએ આપ્યો, જ્ઞાન અંજન ઘણાને આપ્યો, અજ્ઞાન અંધારાનો થયો છે નાશ.
ગુરુએ છીપાને
સૂરજ ઉગ્યો, એવો અનુભવ રવિ જયદેવને ઉગ્યો, એવો અનુભવ રવિ જયદેવને ઉગ્યો, એનો અખંડ થયો છે
અજવાસ. છીપાને સૂરજ
બધાને આંજણ આંજ્યું ગુરુએ, ગુરુ ગમનું આંજણ આંજ્યું. આ બધી ઝાંક મટી ગઈ, પડોળ ઉતરી ગયા, બે દેખાતું બંધ થઈ ગયું. અને સસરા સરમાં સ્વયં જ્યાં દેખું વા તું નો તું, ના દેખું વા તું નો તું. આવો અનુભવ થયો. જ્ઞાન અંજન ઘણાને ગુરુએ આંજ્યો. આ પારખ પત્નો થઈ ગયો, અંદર પ્રકાશ, અજ્ઞાન રૂપી અંધકાર નાસી ગયો. અનુભવ રવિયા જયદેવને ઉગ્યો, એનો આ અખંડ અજવાસ થઈ ગયો. હવે આપણે સદગુરુ કરાવી અને અખંડ અજવાળું ના થાય, આપણે ભુવા પાસે જવું પડે, પાવડિયા પાસે જવું પડે, પછી દેવી દેવલાની ભક્તિ કરવી પડે. સમજી લેવાનું, પૂરા ગુરુ નથી મળ્યા. આ બધું નીકળી જવું જોઈએ તો પૂરા ગુરુ કહેવાય. તમે જન્મ્યા તા તમારું નામે નતું, લ્યો કોકે આપી દીધું, માની લીધું, અને કોકે 4 હાથ વાળી 10 હાથ વાળી બતાવી દીધી કે આ તારી કુળદેવી છે જ નહીં. આ કેવડું મોટું અંધારું પડ્યું છે. આ બધું અંધારું સદગુરુ ઘટાવે છે. અને સાચો ધર્મ, સ્વધર્મ, કે જે એ ધર્મ કોઈનો બનાવેલ નથી, સત્ય ધર્મ છે. સ્વ કહેતા પોતાનો. તો આ ધર્મને આપણે વરેલા છીએ. સ્વની ઓળખ કરી લો, તમારા સ્વયં સિવાય બીજું કાંઈ નથી. આ હું મારી વાણીને વિરામ આપું છું. કદાચ મારા શબ્દોથી તમને દુઃખ લાગ્યું હોય તો માફ કરજો, મને પોલિશ કરવાની આદત નથી. બોલો સતગુરુ
મહારાજ.